કરાચીના માર્ગે થઈને ઓમાન તરફ જવાની શક્યતા રહેશે. એટલે આ રાહત થતી જણાય છે ગુજરાતને. પરંતુ ઉલ્લેખનીય છે કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત ગુજરાતના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ ત્રણથી દસમાં વરસાદ થવાની શક્યતા છે. છથી સપ્ટેમ્બર વચ્ચે દસ કે અગિયાર સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં ચાર ઇંચ તો કોઈ ભાગમાં છ ઇંચ જેવું રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે.
છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતમાં જે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ગુજરાતવાસીઓ ખુશ ખબર એ છે કે હવે તડકો નીકળી ચૂક્યો છે અને વરસાદી વાતાવરણ છે ઓછું થઈ ગયું છે. પણ એની સાથે સાથે હવે જે અત્યારે જે ડિપ્રેશન બન્યું હતું, ડીપ ડિપ્રેશન, એ પણ અત્યારે દૂર જતું રહ્યું છે કરાચી બાજુ. પણ એની સાથે સાથે એક નવું ડિપ્રેશન છે એ ક્રિએટ થઈ રહ્યું છે. હવે એની અસર ગુજરાત પર થશે કે કેમ અને બધી જ બાબત લઈને હવામાન આગાહીકાર Ambalal Patelએ આગાહી કરી છે. શું કહ્યું છે સાંભળીએ આ વિડીયોમાં.
હવે ધીરે ધીરે જે સાયક્લોન હતું એ લગભગ કરાચીના માર્ગે થઈને ઓમાન તરફ જવાની શક્યતા રહેશે. એટલે આ રાહત થતી જણાય છે ગુજરાતને. પરંતુ ઉલ્લેખનીય છે કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત ગુજરાતના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ ત્રણથી દસમાં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ ડિપ્રેશન બનતા જશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ છઠ્ઠી સપ્ટેમ્બર દસ કે અગિયાર સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં ચાર ઇંચ તો કોઈ ભાગમાં છ ઇંચ જેવું રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદાના જલસા વિસ્તારમાં પણ જળ વધશે અને લગભગ મધ્ય ગુજરાતને વડોદરાને અન્ય ભાગોમાં પણ લગભગ કેટલા ભાગમાં ભારે કે અતિ ભારે વરસાદથી નદીઓ, નાની નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકવાની શક્યતા રહેશે. જી.